સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે આજે શનિવારના પવિત્ર દિવસ નિમિત્તે દાદાને કેસુડાના વાઘા પહેરાવી અને ખજૂરદાણીનો અન્નકૂટ કર્યો. બરવાળાથી મારા પ્રતિનિધિ ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. શ્રી કષ્ટભંજન દેવ દાદાને કેસુડાના દિવ્ય શણગાર એવં ધાણી ખજૂર ડાળિયાનો અન્નકૂટનો મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ખાતે શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી સ્વામી વિવેકસાગરદાસજીના માર્ગદર્શન હેઠળ આજરોજ શનિવારના પવિત્ર દિવસે દાદાને કેસુડાના વાઘા ધરાવી દાદાના સિંહાસનને શણગાર કરી મંગળા આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજારી સ્વામી દ્વારા સવારે 7:30 કલાકે શણગાર આરતી કોઠારી વિવેક સાગરદાસજી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. બપોરે 11:45 કલાકે દાદાને ધાણી, ખજૂર, ડાળિયા, તલ, લાડુ, મમરાના સિંગપાકનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. મંદિરના પરિસરમાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ આ અન્નકૂટ મહોત્સવનો લાભ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી.